રાજકોટના ધોરાજીના સિટી સર્વે સુપ્રિટેન્ડન્ટ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે. ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ દિનેશ વોરાએ આ ગંભીર આરોપ લગાવ્યા હોવાનું સામે આવ્યું છે. સિટી સર્વે સુપ્રિટેન્ડન્ટ અરજદારોને યેનકેન પ્રકારે હેરાન કરતા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશ વોરાએ રાજકોટ જિલ્લા કલેક્ટરને લેખિત પત્ર લખી આ મામલે ફરિયાદ કરી છે. પૈસા લીધા વગર એક પણ કામ ન કરવામાં આવતું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ સિટી સર્વે સુપ્રિટેન્ડન્ટ ચાર્જમાં હોવાથી મહિનામાં માત્ર એક જ વખત ધોરાજી આવે છે. સિટી સર્વે અધિકારી અરજદારોના કામ ટલ્લે ચડાવવામાં માહિર છે. અરજદારો પાસે કામના નાણાં મંગાવવામાં પણ આવી રહ્યા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. એટલું જ નહીં, જો નાણાં આપવામાં ન આવે તો અરજદારોના કામ અટકાવી દેવાના ગંભીર આક્ષેપો ફરિયાદમાં કરવામાં આવ્યા છે.
હોદ્દાથી શરૂઆત, શું વાત?
મારું નામ દિનેશભાઈ વોરા, પ્રમુખ, ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ. ધોરાજી શહેરની અંદર સિટી સર્વે કચેરીમાં ઘરની ધોરાજી ચલાવવામાં આવે છે. સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ ચાર્જમાં છે અને તે પણ જ્યારે આવે ત્યારે અરજદારોને અનેક પ્રકારે ધક્કા ખવડાવવામાં આવે છે. અરજદારો પાસેથી દ્વિઅર્થી ભાષામાં વાત કરી અને પ્રસાદ સ્વરૂપે લાંચ આપવી પડે તેવી વાત કરે છે અને આ લાંચ મારે ઉપર પણ મોકલવી પડે છે એવું કહેવામાં આવે છે અને મારે વિરુદ્ધ જ્યાં ક્યાંય ફરિયાદ કરવી હોય તે કરી લેજો, મારું કોઈ નહીં બગાડી શકે એવી અરજદારોને ગર્ભિત ધમકીઓ પણ આપવામાં આવે છે. આ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ જ્યારથી ચાર્જમાં અહીંયા આવેલ છે ત્યારથી અનેક અરજદારો ધક્કા ખાઈને કંટાળી ગયા છે. નાની નાની બાબતની અંદર ક્વેરીઓ કાઢવામાં આવે છે અને અરજદારોનું કામ કરવામાં આવતું નથી.
શું કહેશો, કઈ કામગીરીમાં હાલાકી થાય છે?
અરજદારોને ખૂબ જ મુશ્કેલી પડે છે. જે ભૂતકાળની અંદર કામો સરળતાથી થતા હતા એ કામો અત્યારે અરજદારો ધક્કા ખાઈને કંટાળી જાય છે અને ના છૂટકે લાંચના પૈસા આપી અને કામ કરાવવાની ફરજ પડે છે.
તમે કોને ફરિયાદ કરી?
અમોએ આજરોજ નાયબ કલેક્ટરશ્રીને એટલે કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં ફરિયાદ કરી અને જાણ કરી છે.
શું વર્તન શું છે?
આ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટનું વર્તન ઉદ્ધતાઈભર્યું વર્તન છે અને માત્ર નાણાં પડાવવા માટેની દુકાન ખોલી હોય તેવું વર્તન કરી રહ્યા છે.
કેટલીક વાર હાજર રહે છે?
મહિને એકાદ મહિને એકાદ વખત હાજરી આપે છે અને હાલમાં સિટી સર્વેની અંદર કચેરીની અંદર માત્ર એક જ મેન્ટેનન્સ સર્વેયરથી ગાડું ગબડાવવામાં આવે છે અને આ મેન્ટેનન્સ સર્વે સર્વેયર પાસે પણ સ્વામિત્વ યોજનાનો ગામડાનો ચાર્જ પણ હોવાથી સિટી સર્વે કચેરી ધણીધોરી વગરની છે.
Reporter Vimal Sondarva, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.